લોકસભાની ચૂંટણીને લઈ આજે બપોર સુધીમાં ભાજપ જાહેર કરી શકે છે ઉમેદવારોની પ્રથમ યાદી. ગુરુવારે મોડી રાત સુધી જે ચાલી હતી ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક, એવામાં શક્યતા એ છે કે આજ બપોર સુધીમાં આ યાદી જાહેર થઈ શકે છે. ભાજપ આ પ્રથમ યાદી જાહેર કરશે, જેમાં સો ઉમેદવારોના નામ હશે. પ્રથમ લિસ્ટ જાહેર કરવામાં આવશે તેમાં કુલ ચૌદ રાજ્યો અને ચાર કેન્દ્ર શાસિત પ્રદેશોના લોકસભાની બેઠકો પર ચર્ચા થઈ છે અને એના નામની પણ શક્યતા જોવામાં આવી રહી છે. જોકે આ પ્રથમ યાદીમાં પ્રધાનમંત્રી મોદી, ગૃહમંત્રી અમિત શાહ, રક્ષામંત્રી રાજનાથસિંહ સહિત અનેક દિગ્ગજોના નામ જાહેર થાય તેવી શક્યતા જોવાઈ છે. ઉપરાંત બે હજાર ઓગણીસની ચૂંટણીમાં જે બેઠકો પર હાર થઈ હતી એ બેઠકોના ઉમેદવારોના નામ ભાજપ આ પ્રથમ યાદીમાં જાહેર કરી શકે છે. પ્રથમ યાદીમાં ગુજરાતની પાંચથી છ બેઠકોના ઉમેદવારોના નામની જાહેરાતની શક્યતા પણ જોવામાં આવી રહી છે. એટલે કે જ્યારે હાલ બસ બપોર સુધીની રાહ જોવામાં આવશે અને ત્યારબાદ આ પ્રથમ યાદી જે ભાજપ તરફથી જાહેર કરવામાં આવનાર છે. ગુજરાતની કુલ છવ્વીસ લોકસભાની બેઠક અને તેમાંથી પાંચથી છ બેઠકોના નામની જાહેરાત થઈ શકે છે. પ્રથમ યાદીમાં ગુજરાતની પાંચથી છ બેઠકો, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું નામ ગાંધીનગરથી સામે આવે તેવી શક્યતા જોવામાં આવી રહી છે. તેની સાથોસાથ આપને એ પણ જણાવી દઈએ કે લોકસભાની ચૂંટણીની તારીખની જાહેર થાય એ પહેલા ભાજપે હાલ તો આ લોકસભાની ચૂંટણીને લઈ કવાયત શરૂ કરી દીધી છે. ચારસોને પારને લક્ષ્ય સાથે ભાજપે તૈયારી શરૂ કરી છે. છ થી સાત મહિલાઓને ગુજરાતમાંથી ટિકિટ અપાય એ પ્રકારના સંકેત હાલ તો મળી રહ્યા છે. તો આ સૌથી મહત્વના સમાચાર, ગુજરાતના સાંસદ એવા બે મંત્રી અને પાટણથી ઠાકોર સમાજના યુવા ચહેરાને મેદાને ઉતારાય તેવી શક્યતા જોવામાં આવી રહી છે. મોડી રાત સુધી જે ભાજપની સીઈસીની બેઠક ચાલી અને એમાં એ પણ તારણ જોવામાં આવી રહ્યું છે, ગુજરાતની પાંચથી છ બેઠકોના નામ હોઈ શકે છે. છ થી સાત મહિલાઓને ગુજરાતમાંથી ટિકિટ અપાય એ પ્રકારના સંકેત જોવામાં આવી રહ્યા છે. જોકે મોટા ભાગે જે સાંસદો છે તેમને રિપીટ નહીં કરવામાં આવે તેવી પણ શક્યતા. બનાસકાંઠાથી શિક્ષિત મહિલાને ટિકિટ અપાય એ પ્રકારની શક્યતા સામે આવી રહી છે. જોકે તર્ક એ સામે આવ્યો છે, મહેસાણાથી પાટીદાર, બનાસકાંઠાથી ચૌધરી ઉમેદવારને ઉતારી શકે છે ભાજપ. પાટણથી ઠાકોર સમાજના ચહેરાને પણ પ્રાધાન્ય અપાય તેવી શક્યતા. ખેડાથી દેવુસિંહને ટિકિટ ન અપાય તો શિક્ષિત ચહેરો ઉતારવામાં આવી શકે છે. તો આ તર્ક સાથે જે માહિતી સામે આવી રહી છે, સુરતથી મૂળ સુરતી અથવા સુરતમાં રહેતા સૌરાષ્ટ્રવાસીને ટિકિટ આપવામાં આવે તેવી શક્યતા જોવામાં આવી છે. વલસાડની વાત કરીએ, જ્યાં નવો શિક્ષિત યુવા ચહેરો જેને ભાજપ ઉમેદવાર બનાવશે. વલસાડમાં એ કહેવાય છે કે વલસાડમાં જે પક્ષની જીત થાય તે સત્તા પર બિરાજમાન થાય છે. વાત મહેસાણાની, જ્યાં પાટીદાર અને બનાસકાંઠાથી ચૌધરી ઉમેદવારને મેદાને ઉતારવામાં આવે તેવી શક્યતા. પાટણથી ઠાકુર સમાજના યુવા ચહેરાને મેદાને ઉતારાય તેવી પણ શક્યતા હાલ તો જોવામાં આવી રહી છે. આજની જે પ્રથમ યાદી જાહેર થવાની છે તેમાં ગુજરાતની પાંચથી છ બેઠકોનો સમાવેશ થશે.
અને ખેડાથી દેવુસિંહને ટિકિટ ન અપાય તો શિક્ષિત ચહેરો મેદાનમાં ઉતારાય તેવી શક્યતા જોવામાં આવી રહી છે. જામનગરમાં પૂનમ માડમને રિપીટ કરાય એવી પણ શક્યતા હાલ તો જોવામાં આવી છે, કારણ કે ભાજપ છે તે મોટા ભાગની મહિલાઓને ટિકિટ આપે તેવી શક્યતા છે. વલસાડમાં નવો શિક્ષિત અને યુવા ચહેરો જેને ભાજપ ઉમેદવાર બનાવે તેવી પણ શક્યતા અહીં જોવાઈ છે. તો આ સાથે આપને એ પણ જણાવી દઈએ કે જે પ્રથમ યાદી જાહેર થવા જઈ રહી છે તેમાં કયા કયા દિગ્ગજોના નામની સંભાવના જોવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી Narendra Modi, જેમનું નામ વારાણસીથી સામે આવે તેવી શક્યતા, સાથે અમિત શાહ ગાંધીનગરથી તેમની ટિકિટ, સી આર પાટીલ નવસારીથી તેમનું નામ જાહેર થશે, રાજનાથસિંહ લખનૌ બેઠક પરથી તેમના નામની જાહેરાત થશે, સ્મૃતિ ઈરાની અમેઠી બેઠક પરથી તેમના નામની જાહેરાતની શક્યતા છે. જે પ્રથમ યાદી જાહેર થવાની છે આ તમામ દિગ્ગજો, જેમાં ધર્મેન્દ્ર પ્રધાન સંબલપુર બેઠક પરથી તેમના નામની જાહેરાતની શક્યતા હાલ જોવામાં આવી રહી છે. આ સાથે જ્યોતિરાદિત્ય સિંધિયા, જેમને ગ્વાલિયર બેઠક પરથી ઉમેદવાર બનાવાય તેવી પણ શક્યતા છે. શિવરાજસિંહ ચૌહાણ વિદિશા બેઠક પરથી તેઓ ઉમેદવાર જાહેર થઈ શકે છે. પુરી બેઠક પરથી સંબિત પાત્રાને હાલ ટિકિટ મળી શકે છે. ભૂપેન્દ્ર યાદવ ભિવાની વલ્લભગઢ બેઠક પરથી તેમના ઉમેદવારની જાહેર નામના જાહેરાતની શક્યતા છે. સર્બાનંદ સોનોવાલ દિબ્રુગઢથી તેમના નામની જાહેરાત થઈ શકે છે. આ સાથે રાજૌરી અનંતનાગ બેઠક પર રવિન્દ્ર રૈનાના નામની પણ શક્યતા અહીં જોવામાં આવી છે. કોટા બેઠક પર ઓમ બિરલાના નામની પણ શક્યતા. નોર્થ ઇસ્ટ બેઠકથી મનોજ તિવારી, પશ્ચિમી દિલ્હીથી પ્રવેશ શર્માના નામની શક્યતા જોવાઈ રહી છે. તો આ તમામ દિગ્ગજોના નામ હોવાની હાલ તો સંભાવના જોવામાં આવી રહી છે. આજે ભાજપ જે સો ઉમેદવારોના નામની જાહેરાત કરવા જઈ રહ્યું છે, બપોર સુધીમાં આ નામની જાહેરાત થનાર છે અને ગુજરાતની પણ પાંચથી છ બેઠકોનો સમાવેશ થશે.